દ્વારકાધીશ મિત્રો, આજે દ્વારકાધીશમાં આવ્યો છું. આ છે પ્રસાદી ઘર. ભગવાનની આભૂષણ પણ મળે છે. અહીંયા ચપ્પલ ઉતારીને દર્શન કરવા જવું. આ છે પ્રસાદી ઘર. આ છે મંદિરની બહારનો ચોકનો વિસ્તાર, જ્યાં તમે વસ્તુ પણ ખરીદી શકો છો. આ બાજુ સામેની સાઈડે લોકર રૂમ આપેલા છે, જ્યાં તમે ચપ્પલ, મોબાઈલ, પર્સ બધું મૂકી શકો છો. એ પણ નિઃશુલ્ક છે આ સામાન ઘર. આ છે નાસ્તા માટે અને જમવા માટેની હોટલ, જોઈ શકો છો. સામેની સાઈડે કૃષ્ણ ભગવાનના લાઈવ દર્શન છે. જય દ્વારકાધીશ. અંદર ફોન લઈ જવાની સખ્ત મનાઈના લીધે દર્શન ના કરાવી શક્યા. તમે લાઈવ દર્શન કરી શકો છો. આ બાજુ પાર્કિંગ એરિયા છે ગાડી માટે. આ રસ્તો આ સુદામા સેતુ છે પાછળ. આ બાજુ તમારે દરિયામાં પાછળ નાહવા જવું હોય એના માટેનો રસ્તો છે. ભોજનાલય પણ આ બાજુ આવેલું છે. આ છે સુદામા સેતુ, જે કાયમ માટે અત્યારે બંધ કરવામાં આવ્યો છે, કેમ કે મોરબીમાં હાદસો થયા પછી તંત્રએ સાવધાની માટે બંધ કરી નાખ્યો છે.
આ છે ભોજનાલય. ટાઈમ તમે જોઈ શકો છો. આ છે પ્રસાદી ઘર. આ છે મંદિરના પગથિયા ઉપર જવાથી રસ્તો. આ છે ભોજનાલય. આ મેન એન્ટ્રી ગેટ છે ભોજનાલયનો. આ અંદર જવાનો રસ્તો છે.
पानी में वो मिल गया साबुन।
तुमको अरब सागर दिखाए, ये देखो।
આ છે દીવા દાંડી દરિયા કિનારાની. જોઈ શકો છો, સનસેટ પોઈન્ટ પણ મસ્ત છે. અત્યારે ફેમિલી સાથે બધા એન્જોય કરી રહ્યા છે. તમે પણ જરૂર દ્વારકા આવો એક તો. આપણો દ્વારકાધીશનું મંદિર, જે વ્હાઈટ કલરની ધજા દેખાય છે તમને. જય દ્વારકાધીશ.